ઘણા લોકો કોફી પીવાનું પસંદ કરે છે, જે શરીરના ઊર્જા અને મૂડ જાળવી રાખવામાં મદદ કરે છે. કેટલાક લોકો તેને સુધારવા માટે દરરોજ પીવું પસંદ કરે છે. પરંતુ જો જાણો છો કે કોફી દરેક યોગ્ય માનવામાં આવતી નથી. ખોરાકમાં નિષ્ણાતો મર્યાદિત માત્રામાં કોફી પીવાની ભલામણ કરે છે. વધુ પડતા કોફીના સેવનથી નકારાત્મક અસરો થઈ શકે છે. કેટલાક લોકોએ કોફીને સંપૂર્ણપણે ટાળવી જોઈએ છે. ભલામણના કારણે ચાલો જાણીએ કે લોકોને જેમાંથી કોફી પીવાનું ટાળવું જોઈએ. નિષ્ણાતોએ જણાવ્યું કે કોફી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. કોફીમાં ઘણા પ્રકારના કેમિકલ હોય છે જે શરીરને નુકસાન પહોંચાડે છે. ક્લોરોજેનિક એસિડ ઊંઘને બગાડે છે અને વધુ પડતી કોફીથી પેટમાં દુખાવો થઈ શકે છે અને બ્લડ પ્રેશરના સાંધાના દુખાવાથી વધારે. ડોક્ટરોનું કહેવું છે કે તેનાથી ગેરકાયદેસર મેટાબોલિક અથવા ડાયાબિટીસ સાથે જોડાયેલી સમસ્યાઓના કારણે જેમાંથી ધરાવતા લોકોએ કોફીનું સેવન ટાળવું જોઈએ. જેમાંથી અથવા મર્યાદિત માત્રામાં સેવન કરવું જોઈએ. નબળા આંતરડાના સ્વાસ્થ્ય આઈબીએસ, આઈબીડી, પાચન સમસ્યા ધરાવતા જે અસ્વસ્થતા અનુભવી થઈ શકે છે. હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકોએ કોફી સેવન ટાળવું જોઈએ, કારણ કે તેનાથી બ્લડ પ્રેશર વધી જાય છે. સિવાય હૃદયના રોગનું જોખમ પણ વધી શકે છે. ચિંતાના આવેલા ચિંતાના પીડાતા લોકોને પણ કારણ જે.